બહુપદીના શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપેલો છે અને કહ્યું છે દ્વિઘાત બહુપદી શોધો. તો ચાલો શરૂ કરીએ. તો પહેલું તમને આપ્યું છે શૂન્યોનો સરવાળો, એટલે તમને આપ્યો છે alpha plus beta, alpha plus beta, બરાબર છે. પહેલું શૂન્યોનો સરવાળો છે, યાદ રાખો, અહીંયા ચોખ્ખું લખ્યું છે અનુક્રમે, ઓકે. અને બીજી જે કિંમત આપી છે આલ્ફા ઇન્ટુ બીટા. જેવું આ વર્ગમૂળવાળી સંખ્યા વિદ્યાર્થી જોવે ને એટલે લગભગ લગભગ ઠંડીમાં પણ પસીના આવી જાય. અમે જોયેલું છે, કેમ કે કન્ફ્યુઝ જ થઈ જાય, આ મને નહીં જ આવડે. પહેલું જ મગજને એક સરસ મજાનું સિગ્નલ પહોંચી જાય કે બોસ તને આ નહીં આવડે. અરે ભાઈ, પહેલું ડગલું તો ભાર, બરાબર છે. આપણી પાસે સૂત્ર રેડી છે, ફોર્મેટ રેડી છે, આપણે આમાં કિંમત મૂકીને ગણતરી કરવાની છે ખાલી, જોઈ લે કેવી રીતે, બરાબર છે. તો જ્યારે પણ તમને શૂન્યોનો સરવાળો અને શૂન્યોનો ગુણાકાર આપેલો હોય તો ચોપડીમાં આપણાને આ ફોર્મેટ આપેલું છે કે તમારું દ્વિઘાત બહુપદી કંઈક આ સ્વરૂપની હોય, બરાબર છે. આલ્ફા પ્લસ બીટા એક્સ અને પ્લસ આલ્ફા ઇન્ટુ બીટા. સૂત્ર મૂકવામાં ભૂલ ના કરશો, અહીંયા માઇનસ છે, યાદ રાખજો, બરાબર. હવે આ કિંમતો આમાં મૂકી દઈએ, તો કિંમત મૂકી દઈએ તો આલ્ફા પ્લસ બીટા આપણાને √2 આપ્યું છે, તો મૂકો ભાઈ √2, બરાબર. ને alpha into beta 1/3 આપ્યું છે. જ્યારે પણ કોઈની કિંમત મૂકતા હોય તો હંમેશા કૌંસમાં મૂકવી જોઈએ, આદત પાડો, બરાબર. આ આદત જ તમને આગળ લઈ જશે, સારી આદતો, બરાબર. તો એક્સ સ્ક્વેર બરાબર છે માઇનસ, હવે હું આ કૌંસ ખોલી દઉં તો √2 માઇનસ થઈ જશે, એટલે માઇનસ √2 એક્સ પ્લસ આ કૌંસ ખોલું તો 1/3. શું આ જવાબ છે? હા, આને જવાબ કહી શકીએ, પણ આ જે પદ છે ને આ આપણાને ક્યાંક ને ક્યાંક ખૂંચી રહ્યું છે, તો આને હટાવી દઈએ ભાઈ. હવે એને હટાવવા માટે શું કરવું જોઈએ? તો એને હટાવવા માટે પહેલા તો આપણી પેનને બ્લેક બનાવવી જોઈએ રેડમાંથી, બરાબર. મજાક કરું છું. પહેલા આ ત્રણને હટાવવા માટે આપણે આ દરેકે દરેક પદને 3 વડે ગુણી દઈશું, એટલે શરૂઆત કે થી કરીશું. સર આ કે અચળાંક છે, જનરલી અચળાંક તરીકે આપણે એનસીઈઆરટીમાં કે નો યુઝ કરીએ છીએ, બરાબર. તો આપણે 3 મૂકી દીધા એટલે 3k થઈ ગયું. એક્સ સ્ક્વેરને 3 વડે ગુણીશું તો 3x square થઈ જશે. હવે √2ને 3 વડે ગુણીશું તો √2 એ કેવી સંખ્યા છે? તો જો તમે પહેલું ચેપ્ટર ભણ્યા છો તો તમને ખબર છે એક અપૂર્ણાંક, સોરી, અસમમેય સંખ્યા છે, બરાબર. હવે અસમમેય સંખ્યા અને આ છે સંમેય સંખ્યા. તો અસમમેય સંખ્યાને જ્યારે સંમેય સંખ્યા વડે ગુણો તો એ બંનેનો ગુણાકાર શક્ય નથી, તો આપણે જસ્ટ આ રીતે મૂકી દેવાનું. કેટલાક લોકો √6 કરી દેતા હોય છે, આ તદ્દન ખોટું છે. 3 એક સંમેય સંખ્યા છે અને √2 એક અસમમેય સંખ્યા છે, એનો ગુણાકાર 3 √2 થાય અને એની જોડે એક્સ તો છે જ. અને તમે જ્યારે આને 3 વડે ગુણશો તો 3 3 ઉડી જશે એટલે ખાલી રહેશે. આ તમારી દ્વિઘાત બહુપદી મળી ગઈ.